ગત તારીખ 21/10/2025ના રાત્રિના આશરે 11:30થી 12 વાગ્યાના અરસામાં જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનના અંધાશ્રમ આવાસ વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો હતો. જે બનાવની વિગત મુજબ આ બનાવમાં જે ઈજા પામનાર જે સાહેબ છે રવિ, જેનું નામ છે રવિ વાલજીભાઈ દવે, એ ભાઈ પોતાના ત્યાં બેનના બ્લોક પાસે ફટાકડા ફોડતા હોય અને ત્યાં સામેના જે પાડોશી છે એમના મિલન, જે આ કામના આરોપી છે, તેમની વચ્ચે રવિ અને મિલન વચ્ચે ફટાકડા ફોડવા બાબતે બોલાચાલી થયેલી હતી. અને આ બોલાચાલી દરમિયાન જે આ કામના મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એમના દ્વારા આ મિલનને અને મિલનના ફાધર જે છે રમેશભાઈ ગુજરિયા, એમને સમજાવવામાં આવેલા હતા અને આ બાબતની બોલાચાલી આગળ વધી હતી. અને આ સમગ્ર ઘટના દરમિયાન જે મિલન રમેશભાઈ ગુજરિયા આરોપી છે, એના દ્વારા આ જે મરણ જનાર છે મુકેશ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી, એના બગલના ડાબા પડખાના ભાગે એક છરીનો ઘા મારવામાં આવેલો હતો અને જેના આધારે એનું મૃત્યુ નિપજેલું હતું. તેમજ આ સાથે અન્ય એક આરોપી છે અજય બાબુભાઈ કોળી, આ ત્રણેય આરોપીઓ સાથે મળી અને જે બીજા આ રકમના સહાયક છે રવિ, એને પણ છરીનો ઘા મારવામાં આવેલા છે. આમ આ સમગ્ર બનાવ બાબતે જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 109, 115(2), 54 તેમજ જીપી એક્ટની કલમ 135(1) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં આ ત્રણેય આરોપી જે છે રમેશભાઈ ગુજરિયા, મિલન રમેશ ગુજરિયા અને અજય બાબુભાઈ કોળી, આ ત્રણેય આરોપીને હાલ હસ્તગત કરી અને આગળ એમને એરેસ્ટ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને સમગ્ર તપાસ હાલ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
સર, મરણ જનાર છે એ વચ્ચે પડેલ છે, વચ્ચે બચ્ચા છોડાવવા માટે પછી એને વચ્ચે લાગી ગયું.
જે મૂળ જે ફટાકડા ફોડવા બાબતનો જે ઝઘડો છે એ મેઇન જે રવિ દવે અને મિલન વચ્ચે શરૂ થયેલો હતો, ત્યારબાદ આ ઝઘડામાં બીજા બધા ઇન્વોલ્વ થયા હતા.